આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અમિત અરોરા તથા નાયબ ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચ્છ અને જિલ્લા સ્વીપ નોડલ અધિકારી બીએમ વાઘેલાના નેતૃત્વ હેઠળ સમગ્ર સ્વીપની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાર જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. કચ્છમાં મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે તાજેતરમાં આદિપુર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચેરી દ્વારા બનાવવામાં આવેલા સેલ્ફી પોઈન્ટના માધ્યમથી મતદાન જાગૃતિ અંગે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સૌ મતદારોએ સેલ્ફી પોઈન્ટના માધ્યમથી હું મતદાન અવશ્ય કરીશનો સંદેશ ફેલાવ્યો હતો. આ ઉપરાંત અબડાસા તાલુકાના વરાડિયા ગામમાં મતદાન જાગૃતિ અંતર્ગત વોટ ફોર ઇન્ડિયા થીમ પર પ્રવૃત્તિ કરવામાં આવી હતી. દિવ્યાંગ મતદાર અને વરિષ્ઠ મતદારની બીએલઓ દ્વારા મુલાકાત લઈ અને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જ્યારે નાની ખાખરના વિદ્યાર્થીઓ દ્વારા મહેંદીના માધ્યમથી મતદાન જાગૃતિનો સંદેશ નાગરિકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો. કચ્છમાં લોકસભાની સામાન્ય ચૂંટણીની આખરી તૈયારીઓ જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા ચાલી રહી છે. કચ્છમાં નિયુક્ત કરવામાં આવેલા પોલિંગ સ્ટાફના પ્રથમ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણી માટે મતદાન કરાવવાની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાના 1845 મતદાન મથકો ખાતે ઉપયોગમાં લેવાનાર ઈવીએમ અને વીવીપેટનું આજથી રેન્ડમાઇઝેશન કરાયા બાદ આવતીકાલથી મતદાન કરવા માટે ઉપયોગમાં લેવાનાર ઈવીએમ તેમજ વીવીપેટની ફાળવણી કરવામાં આવશે. મતદાનની તારીખ પૂર્વે દરેક વિધાનસભા બેઠકને ફાળવવામાં આવેલા કુલ ઈવીએમ અને વીવીપેટનું ફરીથી દ્વિતીય રેન્ડમાઇઝેશન કરાશે અને તેના આધારે કયા નંબરનું યંત્ર કયા મતદાન મથકે જશે તે નિર્ધારિત કરાશે. પૂર્વ કચ્છ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ભચાઉ ગાંધીધામ હાઈવે પરથી 64.20 ગ્રામના હેરોઇનના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. જપ્ત કરવામાં આવેલા હેરોઇનની કિંમત આશરે 32 લાખ રૂપિયા છે. વધુમાં મળતી માહિતી મુજબ Gandhidham B division police station ખાતેના એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કચ્છના સરહદી લખપત તાલુકાના ખટિયામાં પડદા બેટમાં કેરાલા યુનિવર્સિટીના પુરાતત્વીય વિભાગ દ્વારા ખોદકામ કરાતા 5200 વર્ષ જૂના હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક રેતિયા પથ્થરમાંથી બનેલા ગોળ અને લંબચોરસ આકારના મકાનના પાયા પણ મળી આવ્યા છે. કેરાલા યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર અભયન જીએસ અને ડોક્ટર રાજેશ એસવીના માર્ગદર્શન હેઠળ ખોદકામ કરાયું હતું. ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહથી લઈ માર્ચ મહિનામાં આ ખોદકામ કરવામાં આવ્યું હતું.
આજે સવારે 9:12 ભચાઉ તાલુકાના નેર વિસ્તારમાં 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભચાઉથી 14 કિલોમીટર દૂર તેનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં સમયાંતરે ભૂકંપના આંચકાઓ અનુભવાતા રહે છે. ગત ગુરુવારે પણ આ જ વિસ્તારમાં 2.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. પોલીસ વિભાગના પીએસઆઈ, લોકરક્ષક, કોન્સ્ટેબલ અને જેલ સિપાહી સહિતની જગ્યાઓ પર ભરતી માટે આજે બપોરે 3 વાગ્યાથી 30 એપ્રિલ સુધી અરજી કરી શકાશે. પોલીસ ભરતી બોર્ડે કુલ 12,472 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. આ જાહેરાત મુજબ ઓજસ વેબસાઇટ પર ઓનલાઇન ફોર્મ ભરી શકાશે. આજે આંતરરાષ્ટ્રીય ખાણ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે દર વર્ષે જમીન ખાણો સંબંધિત પ્રવૃત્તિઓ, માનવતા માટે તેમના જોખમો અને તેનાથી બચવાના ઉપાયો વિશે જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. આ વખતે આંતરરાષ્ટ્રીય ખાણ જાગૃતિ દિવસની વિષયવસ્તુ છે જીવન સંરક્ષણ, શાંતિ નિર્માણ. દર વર્ષે આ દિવસે સંયુક્ત રાષ્ટ્રના સમર્થન સાથે વિવિધ સંસ્થાઓ ખાણો અને વિસ્ફોટકો દ્વારા ઊભા થતા જોખમોને ઘટાડવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. આઈપીએલ ક્રિકેટમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે 7:30 વાગે શરૂ થશે. પશ્ચિમ કચ્છમાં આજ સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે ગાઢ વાદળો છવાયા હતા. જિલ્લા મથક ભુજ સહિતના અનેક વિસ્તારોમાં હળવા છાંટા પડ્યા હતા. હજુ કચ્છમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.